જય શ્રી કૃષ્ણ મિત્રો. દાળિયા ખાવામાં કેટલા હેલ્ધી છે તે આપણે બધા જ જાણીએ છીએ, પણ આજકાલના છોકરાઓ બિલકુલ દાળિયા ખાતા નથી હોતા. તો આજે આપણે દાળિયાનો ઉપયોગ કરી અને એક એવી સરસ મજાની વાનગી બનાવીશું જે ઘરમાં નાનાથી મોટા બધાને ભાવશે, ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જશે અને ખૂબ જ ઓછા તેલમાં બને છે. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે અહીં મેં એક વાટકી જેટલા દાળિયા લઈ લીધા છે. દાળિયાને આપણે એક થાળીમાં નાખી અને હાથેથી આવી રીતના મસળી લઈશું, જેના કારણે તેના ફોતરા છૂટા પડી જાય. અમુક અમુક ફોતરા રહી જશે તો કંઈ વાંધો નથી, પણ ફોતરા કાઢવાનો મતલબ એ જ છે કે એનો કલર વધારે ડાર્ક આવે છે, એટલે બાકી તમારે રાખવા હોય તો રાખી શકો છો. તો આવી રીતના હળવા હાથે મસળ્યા પછી આપણે તળવાનો જે જારો હોય તે લઈ લઈશું. તેની અંદર આ દાળિયા નાખી અને આને આવી રીતના કરીશું એટલે બધા જ ફોતરા અને દાળિયા અલગ થઈ જશે. આની પહેલાં પણ મેં તમારી સાથે દાળિયામાંથી એક નવી રેસીપી શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો દાળિયાના ફોતરા કાઢ્યા પછી આપણે એને મિક્સર જારમાં નાખી દઈએ અને આને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં દાળિયાને પીસી લીધા છે અને એકદમ સરસ આનો પાવડર બની ગયો છે. તો આને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ. તેની સાથે એક વાટકી જેટલી આપણે ઝીણી સોજી લઈ લઈશું. જે વાટકીના માપથી આપણે દાળિયા લીધા એ જ વાટકીના માપથી અહીં મેં સોજી લીધેલી છે. અને તેની સાથે એક વાટકી જેટલું દહીં લઈ લઈશું. દહીં સાધારણ ખાટું હોય તેવું લેવાનું, જેથી ટેસ્ટ સરસ આવશે. અને આ બધાને આપણે હળવા હાથે મિક્સ કરી લઈએ. સાધારણ મિક્સ કર્યા પછી હવે આની અંદર આપણે પાણી એડ કરવાનું છે. તો જે વાટકીના માપથી આપણે દહીં લીધું હતું તે આખી વાટકી ભરીને મેં પાણી લઈ લીધું છે. થોડું થોડું પાણી નાખતા જઈએ અને આને બરાબર મિક્સ કરતા જઈશું. જરાય પણ લમ્સ ના રહે એવી રીતના આપણે આ મિશ્રણ તૈયાર કરવાનું છે. તો અહીં આવી રીતના સ્મૂથ બેટર આપણું તૈયાર થઈ ગયું છે અને આપણે જે એક વાટકી પાણી લીધું હતું તેમાંથી બેથી ત્રણ ચમચી પાણી બચી ગયું છે. તો હવે આની અંદર સોજી નાખેલી હોવાથી આને ઢાંકીને આપણે દસેક મિનિટ રહેવા દઈશું. તો જો દસેક મિનિટ થઈ ગઈ છે અને સોજીના કારણે આપણું બેટર છે તે પહેલાં કરતાં ઘણું ઘાટું થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે થોડાક શાકભાજી નાખી દઈએ, જેમાં અહીં મેં ઝીણી સુધારેલી કોથમીર, ડુંગળી, ટમેટું, કેપ્સિકમ અને ખમણેલું ગાજર લઈ લીધું છે. બધું જ આશરે મેં એક નાની વાટકી જેટલું લીધેલું છે. આમાં શાકભાજી તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તમે ઈચ્છો તો હજી આની અંદર બાફેલા મકાઈના દાણા, ઝીણી સુધારેલી પાલક, ઘણું બધું એડ કરી શકો છો. હવે એની અંદર આપણે મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી નાની ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું પાવડર અને પાંચ ચમચી આમચૂર પાવડર નાખી દઈશું. આમચૂર પાવડર ચાર કલાકની અંદર ઘરે કઈ રીતના બનાવો એનો વિડીયો મેં ઓલરેડી તમારી સાથે શેર કરેલો છે, જેની લિંક હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ.
સાથે એક મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું, જેમાં મેં એક તીખું લીલું મરચું અને બે ઇંચ જેટલા આદુના ટુકડાને લઈ અને ખાંડી લીધું હતું. તો હવે આ બધાને આપણે બરાબર મિક્સ કરી લઈએ. આમાં ખૂબ જ સિમ્પલ અને ઓછા મસાલા મેં રાખ્યા છે, પણ તમે આને વધારે ચટપટું બનાવવું હોય તો હજી આની અંદર વઘાર રેડી શકો છો અથવા તો ચાટ મસાલો પણ એડ કરી શકો છો. તો આ બધાને બરાબર મિક્સ કરી અને મિશ્રણ થોડુંક ઘાટું લાગી રહ્યું હતું એટલે આની અંદર બેથી ત્રણ ચમચી જેટલું પાણી હું વધારે એડ કરું છું. દાળિયા અને સોજીમાંથી બનેલું હોવાથી અને શાકભાજીથી ભરપૂર હોવાથી આ રેસીપી એકદમ હેલ્ધી છે અને ટેસ્ટી પણ એટલી જ લાગે છે. તો જો તમે વેટ લોસ કરવા ઈચ્છતા હો ને તો પણ આ રેસીપી લઈ શકો છો. તો આપણું ખીરું એકદમ પરફેક્ટ છે. હવે અંદરથી એકદમ સરસ સોફ્ટ બને એના માટે આપણે આની અંદર એક ચપટી જેટલો ખાવાનો સોડા નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. આ રેસીપી એવી છે કે તમે સવારે ચા સાથે નાસ્તામાં લઈ શકો છો, સાંજે ચા સાથે નાસ્તામાં લઈ શકો છો, ડિનરમાં બનાવી શકો છો અથવા તો ટિફિન કે લંચ બોક્સમાં પણ ભરીને આપી શકો છો. હવે એક નોનસ્ટિક પેનની અંદર આપણે અડધીથી પોણી ચમચી જેટલું તેલ લઈ અને આવી રીતના ફેલાવી લઈશું. અને હવે આની અંદર આપણે ચપટી જેટલી રાઈ અને એક ચપટી જેટલા સફેદ તલ નાખી દઈએ. તમે ઈચ્છો તો હજી આની અંદર લીમડો અને લીલા મરચાંની કટકી પણ એડ કરી શકો છો. અને આપણે જે ખીરું બનાવીને રાખ્યું હતું તે લગભગ મોટા દોઢેક ચમચા જેટલું આની અંદર નાખી અને આને બરાબર ફેલાવી દઈશું. તમારે આની અંદર બિલકુલ તેલનો ઉપયોગ ન કરવો હોય તો ખાલી તેલવાળું બ્રશ નીચે ફેરવીને પણ બનાવી શકો છો. આવી રીતના કર્યા પછી ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી અને આને ઢાંકી અને આપણે દોઢથી બે મિનિટ માટે થવા દઈશું. તો જો લગભગ બે મિનિટની અંદર આનો કલર ઉપરથી સાવ બદલાઈ ગયો છે અને સાઈડમાંથી પણ સાધારણ બદામી કલર દેખાવા લાગ્યો છે. તો ઉપર પણ આપણે ત્રણ ચાર તેલના ડ્રોપ્સ નાખી દઈએ અને આને આપણે પલટાવી લઈશું. તો જો બીજી બાજુથી એકદમ સરસ કલર આવી ગયો છે અને સરસ ક્રિસ્પી થઈ ગયું છે. તો હવે આ સાઈડ આપણે આને ઢાંકીશું નહીં, ખુલ્લું રાખીને જ થવા દઈશું. કેમ કે જો આપણે ઢાંકીશું ને તો ઢાંકણામાંથી પાણીની ઓજવળીને ટીપા પડશે, એટલે ઉપર જે ક્રિસ્પી થયું છે ને તે સોફ્ટ થઈ જશે. એટલે આપણે આને ખુલ્લું રાખીને જ આવી રીતે થોડીક વાર થવા દઈશું. તો જો થોડીક જ વારમાં બીજી સાઈડથી પણ આ સરસ ચડી ગયું છે, એકદમ બરાબર આનો કલર આવી ગયો છે. તો હવે ગરમા ગરમ આને આપણે સર્વ કરી દઈએ. અહીં મેં એને ટોમેટો કેચઅપ અને નારિયેળની ચટણી સાથે સર્વ કર્યું છે. અને આપણે જે ખીરું બનાવ્યું હતું એનાથી આવડી મોટી સાઇઝના પાંચ પેનકેક્સ બનીને તૈયાર થયા હતા. અને આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ફિલિંગ છે. તમે દોઢથી બે ખાઓ ને તો ધરાઈ જાઓ એટલા સરસ ફિલિંગ છે, કેમ કે આપણે દાળિયામાંથી બનાવ્યા છે અને ઠંડા થયા પછી પણ ખાવામાં એટલા જ સરસ ટેસ્ટી લાગે છે. તો તમે એક વખત આ હેલ્ધી અને ટેસ્ટી દાળિયામાંથી બનતી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. નાનાથી લઈ મોટા સૌને ભાવશે અને ખાવાની મજા પડી જશે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.